જય કષ્ટભંજન દેવ. જો આપણે મૂર્તિના દર્શન કરીને અને મંદિરે માણસો આવી ગયા છે. જો આ સાળંગપુર મંદિરના દર્શન કરી લો મિત્રો, કેટલી પબ્લિક છે. અને હવે આપણે રસોડે આવી ગયા છે, તો જોઈ લો આ સાળંગપુરનું રસોડું, એની ચોખાઈ જોઈ લો. માણસોને ટેબલ માથે બેસાડી અને ભોજન. ચાલો મિત્રો, દર્શન કરીને રસોડે આવી ગયા છે. જુઓ રસોડાની સુવિધા અને એની ચોખાઈ જુઓ તમે, બહુ મજાનું બનાવ્યું છે. તમે જુઓ રસોડું. અને આપણે મંદિરના પાછા દર્શન કરવા આવી ગયા છે. જુઓ સાળંગપુર કષ્ટભંજન દેવનું મંદિર, જુઓ એની ધજા ફરકી રહી છે અને માણસો દર્શન માટે જુઓ કેટલું ટ્રાફિક છે. બહુ માધ્યમ અત્યારે સાળંગપુર હનુમાનજીનું છે. તો મિત્રો, એકવાર જરૂર દર્શન કરવા જાજો કષ્ટભંજન દેવના, તમારી મનોકામના પૂર્ણ કરશે. જય શ્રી કષ્ટભંજન દેવ. જુઓ આ લાઈન લાગી છે પબ્લિકની દર્શન કરવા માટે અને અત્યારે બહુ મોટી સુવિધા સાળંગપુરમાં બનાવવામાં આવી છે. તમે એકવાર જાઓ એટલે તમને આનંદ ને આનંદ જ થઈ જાય એવું બનાવવામાં આવ્યું છે. જુઓ મંદિરનો પ્રાંગણમાં અને કષ્ટભંજન દેવનો જુઓ આ ધજા ફરકી રહી હિન્દુ, અને દર્શન કરી લો. જય કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ.